ત્યાં અમરેલી એટલે હમણાં દોઢ મહિનાની થઈ.
પાક્યું તો જો બધી પ્રસાદી તૈયાર થઈ ગઈ છે અને બધા પીર. જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં જ છો ને, હું પણ ખૂબ જ મજામાં છું અને આજે ફરીથી પણ તમારા બધાનું સ્વાગત છે. અત્યારમાં મસ્ત મજાના નાહી ધોઈને કમ્પ્લીટ થઈને કાનાની સેવા પૂજા કરીને મસ્ત તૈયાર થઈને તમારી સામે પાછા અમે રજૂ થઈ ગયા છીએ. કારણ કે આજે તો તમને બધાને ખબર જ હશે, નવા કપડાં પહેરીને તૈયાર થઈ ગયા છે. એટલે એનું કારણ છે કે આજે અમારે જવાનું છે જાહલ પાસે, જાહલ પાસે કેવલની કાકી પાસે, પછી ત્યાંથી એને લઈને અમારે હણોલ જવાનું છે મેલડીમાં એ તાવો કરવા. મારા મમ્મીની માનતા છે એટલા માટે. અને ઘણા બધા ભાઈબંધ દોસ્તાર ને મામા ને મામી ને માસી ને બધા આવવાના છે આજે તો. તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો, ખૂબ જ આજે મજા આવવાની છે. તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. આ ડોશીમાં તૈયાર થઈને ક્યાં ભાગ્યા?
હણંદ જવું છે મારા છોકરાને તેડવા.
પછી ઠેક હણોલ કે નોંઘણ વદર?
આ નોંઘણ અંદર.
ઠેક તો વાંધો નહીં.
હા, અમારે છોકરાને તેડવા જઈ તાવો કરવા જઈ.
હા, તો તૈયાર થઈ ગયા છે બધા. શાંતુમાં આવવાના કા શાંતુમાં કે દુન આવું આવું કરતા હતા.
હા, આવવાનું જ હોય ને.
કોની પાસે જવાનું?
કીધું ના,
તમે શું નામ પાડ્યું?
મારી કોયલ પાસે.
જો સાસના કે ને આ બધું તો તમને ખબર જ છે, હાન નો અહીંયા પડ્યું છે. જય માતાજી. કેટલો ભાર પડ્યો. બધા તૈયાર થઈ ગયા છે. હવે અડધાની વાટે સેવી ને અડધા ક્યારે આવે કોના ખબર. સાત વાગ્યાનો સમય આપ્યો તો ને સાડા સાત થયા છે. જો
એટલા રમલા ઓલે ફૂલ મેં રાખ્યા હતા.
રમલાદાન ઘરે
હા હા, ગુલાબ રમલા આવવાના જ પૂછતો હશે.
હારું હાલો તે ફૂલ લઈ આવું, રમલાદાન બોલાવતા આવું.
ધીમે ધીમે અમે હાલતા થઈ ગયા છીએ. આજે જવાનું છે મહારાજ છે અને મારી સાથે છે અમારા ડ્રાઈવર ભાઈ જુના કરતા છે અને પાછળ લકી જાય. જય માતાજી લખનભાઈ. બોલો, મોઢા માવો ભર્યો છે. તમને બધાને ખબર જ છે લખનભાઈ ક્યાં કોણ છે. એક ગાડી પાછળ હાલી આવે છે, કોની હોય એ તો ખબર નથી. અને બીજી બે ગાડીઓ આગળ વહી ગઈ છે. અને ઘણા બધા મુલાકાત ન કરાવવાની કોણ કોણ હતા એમ, પણ થોડીક ઉતાવળ છે એટલા માટે ત્યાં જઈને બધા મળીશું. તો કન્ટિન્યુ બધા બન્યા રહેજો.
જય માતાજી વિજયભાઈ. આપણે ભોગી ગયા હણોલ ગામે, બરોબર ને? જો અહીં તાવ કરવા આવ્યા છીએ ને લોટ બાંધે છે મહેશ, વિજય, લખનભાઈ તેલ નાખે છે. મારા મામાને આમ બણતણ વીણે છે એને ગડીભાઈ બે. અને આ બધા સાપડી વાળા મીણા છે. અને માસી તમે
હું શાક સુધારું.
તો વાંધો નહીં. નાનું તું રમશો?
એ રમે છે.
હે
અને ઓલી તો ઓલી બસ ઓલી એ શું કરે?
હે હે જાહલ
ઊભી રે બેટા.
એ ઢીંગુ
જાહેર શું કરે છે?
તો આ બા નહીં જવાય. જય દ્વારકાધીશ કે બધાને બોલ, ફટાફટ બોલવા માંડે.
હા, હમણાં બોલશે.
એ કે હમણાં બોલશે. લેજો. એ ઢીંગુ, અય કાંઈ રોતી નથી.
સાંજે ખબર પડશે.
હાંજે ખબર પડશે.
હશે હશે.
સાપડી વળી ગઈ અને લખનભાઈ જો સાપડીઓ તળે છે. લખનભાઈ નિરાતે હો, એ નહીં બોલે. દીદુ ની સા મૂકે છે. દીદુ સા હરખી બનાવજો.
અરે મસ્ત બનાવી દઉં.
હું કેશો?
એવો જ બનાવે.
હા, લખનભાઈ જો તાવામાં તળે છે, એટલે કે સાપડીયું બનાવીને મસ્ત તળે છે. ધોવાડો થાય લખનભાઈ? હે લખનભાઈ, લખનભાઈ એ મોટા.
રાખ્યું પવન જ આવે,
હમ જાહલ રોતી હતી અને જો હિસકો બાંધ્યો. ઉસો થયો પણ વાંધો નહીં આવે, હુઈ રહે.
પવન આવે હોતા.
પવન આવે. હા, અને જો સાપડી થોડીક તો બની જ ગઈ છે, પણ લીલા બણતણ પડે છે ને તે ધુમાડો થાય છે. બધા જો હવ હવનું કામ કરે છે. શું કહેશો?
હાટીકું તો પવન આવે, આવું ખુલ્લું છે.
કર નાખશે હમણાં. જય માતાજી વિરાટભાઈ. ઝાઝા દિવસો પછી મુલાકાત થઈ કા? હવે ફરી પાછા ક્યારે આવશો મારા ઘરે? હે તો વાંધો નહીં. અત્યારે સ્કૂલ ચાલુ હશે ને તમારે? કેટલામું ભણો છો? ચોથું ભણો છો? છે. આજે તો રજા હશે રવિવારની, એટલા માટે જ અમે રવિવારનું ગોઠવું. મેં કીધું વિરાટભાઈને રજા હોય ને. આનો વીડિયો આપણે પહેલાં બનાવેલો જ છે, પણ અત્યારે મારા મમ્મીની માનતા હતી એટલા માટે મેં કીધું આજે માનતા પૂરી કરવા આવે છીએ. અમારે જાહલની માનતા હતી.
સાપડી તો ઘણી બધી તળાઈ ગઈ છે અને થોડીક બાકી છે. કેટલી બાકી છે મહેશભાઈ? હે, બે ત્રણ થાળીવા બાકી છે. અને જેમ કે આપણે વાત કરી હતી કે યુટ્યુબરો આજે આવવાના છે, એની સાથે આપણે મુલાકાત કરવાની છે. કારણ કે ધુવાડો લાગે છે ને એટલે મને રોવાઈ જાય છે. આપણે એની હારે જ મુલાકાત કરવી. કેમ છે ડીકે ભાઈ?
બસ આનંદ આનંદ.
ચિરાગભાઈ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
કેમ છો? બે મજામાં?
મજામાં હો.
તો વાંધો નહીં, થોડાક મોડા પડ્યા પણ ટાઈમે આવી ગયા.
હા, તમારો બહુ આગ્રહ હતો ને ભાઈનો.
એ વાત હાચી. ડીકે ભાઈ તો મારે બહુ આગેથી આવે છે,
તમારું આમંત્રણ હોય ને અમે ન આવી એવું કોઈ દિવસ બનેલું છે?
એ વાત સાચી છે. ચિરાગભાઈ તો કપલમાં આવ્યા છે. તમે
મારે કપલમાં આવ્યો, ગાડી લઈને આવ્યો ને એકલો ક્યાં આવ્યો?
કાલે જ તમે લાઈવ થયા હતા ને?
હા.
એ કાકા હું પણ ટક ટક મંડાણા. કાલે તમે લાઈવ થયા હતા ને ત્યારે જ મારે કોમેન્ટ કરી હતી, સગાઈ છે તમારી એમ.
હા, સગાઈ છે ને પહેલી તારીખે આપણી.
પેલી છે
પેલી છે, બધા આવી જજો.
કાંઈ છે ને, ખોટે ખોટું એમને કહી દે છે, કાંઈ છે તો નહીં.
તો એ ખબર છે તે ભલા, પણ હું કામ જીવ બાળો છો અમારો?
ઓ સોરી સોરી મહેશભાઈ, આપણા વરાજાને તમે ઓળખતા દશો.
ઓલાને પૂછ ને કેદી હગે ના છે ને.
કેદી હગાઈ છે મહેશભાઈ?
પાંચ તારીખ.
પાંચ તારીખે તમારી સગાઈ છે. એમાં તમારી સગાઈ છે મહેશભાઈ, ત્યારે અમને તમે ઇન્વાઇટ કરશો, આમંત્રણ આપશો?
હા.
અચ્છા, એમાં બ્લોગ ઉતારવા દેશો?
હા, અત્યારે તું
પરાણે પરાણે આ પાડી.
રોસો શું લેવા, પણ તોય સગાઈ થઈ જાય. પ્રસાદી જમાડવાની હતી, તાવો કરવાનો તો માનતાનો, એ માનતા આપણે પૂરી કરી વાળે છે અને જુવારે કાઢી વાળો છે અને શાક બનાવવાનું બાકી છે. અને સાપડી ઘણી બધી હતી એ થોડી ઘણી નીકળી ગઈ છે અને થોડી ઘણી બાકી છે, એટલા માટે તો શાક લખનભાઈ કઈ રીતે બનાવે છે આ ચટાકેદાર મસ્ત ટેસ્ટી એ તમને બતાવીશ. તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. લખનભાઈ રસોઈયા શાક તો બનાવતા હતા, પણ અમારા વિજયભાઈ આજે હેલ્પ કરે છે એની. લખનભાઈ શું કરો છો? મીઠું? હો,
નહીં, આયા જ બે
શાક બનાવવા માટે તો જો બધું સેવ ટમેટાનું શાક કરવાનું છે, એટલે ટમેટા, કોથમરી, કાંદા આમ પડ્યા છે, સલાડ માટે કોબી આમ પડી છે. દીદુ તું શું કરતો તો?
હું લવિંગ બાઈ ત્યાં ખાંડું છું, પણ ખંડાય નથી રાખ્યું.
એવું છે. યુટ્યુબરો ભેગા થયા છે ને એટલે વાતો સીતો કરે છે. કન્ટિન્યુ કન્ટિન્યુ.
શરૂ રાખો વાત, શરૂ રાખો.
જો બધી પ્રસાદી તૈયાર થઈ ગઈ છે અને બધા પીરસવા બેસી ગયા છે લાઈનમાં. કા મહેશભાઈ? વિશાલભાઈને થોડુંક આંખનો પ્રોબ્લેમ છે અને અહીંયા પ્રસાદી લેવા બધા બેસી ગયા છે. અને અમારે વિરાટ ભુવાજી પણ બેસી ગયા પ્રસાદ લેવા. કા એને તો પેલા અમારે જમાડા પડે. કા કઈ લેવું છે? કઈ જોયું છે? નિરાતે હો સેજલબેન. માસી તમને કેમ રહ્યું?
મને હરખું આવી ગયો.
હરખાઈ ગયું.
હા, હવે સારું થઈ ગયું.
આજ જ મજા બગડી ગઈ કા?
આજ મજા બગડી ગઈ, પણ હવે આ માને દે સારું થઈ ગયું.
ફેર પીડ્યો
હા, ઘણો ફેર પડી ગયો. આગળ હું જમી લઉં જાજુ બધું, ઘણો ફેર પડી ગયો.
તો વાંધો નહીં.
એટલે તમારે થાળી છે, હું લઈ આવું.
ના ના, ડોલ હું લઈ આવું.
હા લઈ આવો.
તો નહીં.
ત્યાં અમરેલી દીધું હતું અને હમણાં દોઢ મહિનાની થઈ ને ત્યારે
પાક્યું તું ઇન્જેક્શન.
પાક્યું છે એને.
હા
પાક્યું છે.
સમજે છે ને પાછું?
હા જનાયા
ખંભે દેખાય.
પાકે તે ઓલું બીસીજી નું દે ને.
હમ એ પણ એને કહેવાય નસ ને,
લેતું જાઉં?
ત્યાં
નો પાકે એમ કેવાય, કેવું પડે એને કહેવાય કે તરત
ત્યાં પછી ક્યાં અમરેલી કેવળ
અમરેલી દીધ તું.
હા.
હા લેતું જાઉં તમારે? લેતું જવું છે?
હા, હું તો લઈ જાઉં.
લે હાલે, એ કે હું લઈ જા.
હા, હાલ બેટા, આપણે ક્યાં છે
દોઢસો તો નહીં મેળ આવે.
હા કહીજો કરશે ને.
તાર મમ્મી હાલ.
બધા જો ગોઠવાઈ ગયા છે, એક નંબર ગોઠવાઈ ગયા. તમને તને થાય હું ફોટો પાડું રે, આજે વાતે નહીં આમ જો. હા કારણ કે બધા ફોટા શૂટિંગ ચાલતું હતું અને પ્રસાદી લઈને બધા નવરા થઈ ગયા છે. અમે પણ બધા પ્રસાદી લઈ લીધી છે અને મારા મમ્મીની બધું કામકાજ કરે છે. પછી પાછા મળ્યા તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. જાહલને તેડીને મારા મમ્મી હાલવા માંડ્યા છે, કારણ કે બે દિવસ કેવલની કાકી બે થી ત્રણ દિવસ અહીંયા દેડી રોકાશે, પછી પાછી આણું રોકાવા વહી જશે, કારણ કે બધી માનતા પૂરી કરવાની હતી એટલા માટે. એના મમ્મીની બધા જો ઠેલા બધું લેવા માંડ્યા છે. કોકનો ઠેલા લેવા માંડ્યા, મારા હાહુ તો જો જનકનો ઠેલો લેવા માંડ્યા.
એટલે એ જો મોટરમાં બે છે ને અમારા બધાને ટુ વ્હીલર લઈને જવાનું છે.
ઇનપા છે.
તો હવે ડાયરેક્ટ ઘરે જઈને જ મળ્યા. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
તો તાવામાંથી તો આપણે અત્યારે ઘરે વહી આવ્યા છીએ ને વાળું પાણી પણ કરી લીધા છે અને અત્યારે નવરા થઈ ગયા છીએ. તો આ સાથે હવે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા બ્લોગમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ કોમેન્ટ કરો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.